આપણે બનાવવાના છે સોજીના બન ઢોસા. એના માટે આપણે સોજીને મિક્સરમાં નાખી તેમાં દહીં, મીઠું અને થોડું પાણી નાખીને આપણે ક્રશ કરવાનું છે. હવે ક્રશ કરેલું ખીરું આપણે એક બાઉલમાં કાઢીને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. હવે વઘાર કરવા માટે એક તપેલીમાં તેલ લઈશું, તેમાં રાઈ નાખીશું, હિંગ, મીઠા લીમડાના પત્તા, લીલા મરચાં, આદુ અને લસણ કટિંગ કરેલા અંદર એડ કરીશું. આને આપણે થોડી વાર માટે શેકી લઈશું અને પછી આપણે ઝીણી ડુંગળી અંદર એડ કરી લઈશું. હવે ડુંગળીનો કલર લાઇટ બ્રાઉન આવે ત્યાં સુધી તેને શેકવા દઈશું. હવે આ વઘારને આપણે ખીરામાં એડ કરીને મિક્સ કરી લઈશું. ઉપર થોડી કોથમીર નાખીને પણ આપણે મિક્સ કરી લઈશું. હવે આની સાથે આપણે ચટણી બનાવીશું. એના માટે આપણે કઢાઈમાં તેલ ગરમ મૂકીશું, પછી તેમાં રાઈ ફૂટે એટલે હિંગ, પછી મીઠા લીમડાના પત્તા, લીલા મરચાં, સૂકું એક લાલ મરચું, આદુ લસણના ટુકડા, અડદની દાળ નાખીને શેકાવા દઈશું. ત્યાર પછી કટિંગ કરેલી ડુંગળીને સાથે કાશ્મીરી લાલ મરચું અંદર એડ કરીને થોડીવાર માટે શેકાવા દઈશું અને પછી આપણે ટામેટાં અંદર એડ કરીને સાથે મીઠું પણ એડ કરી દઈશું અને થોડીવાર માટે આપણે શેકાવા દઈશું. હવે આ મિશ્રણને થોડીવાર માટે ઠંડુ પડ્યા પછી મિક્સરમાં ક્રશ કરી લઈશું તો આપણી ચટણી રેડી છે. હવે આપણે જે ખીરું લીધું હતું તેમાં ખાવાના સોડા નાખીને આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. હવે બાઉલ જેવું પેન લઈને તેમાં તેલ નાખીને તેમાં ઢોસાનું ખીરું મૂકીશું. હવે આપણી એક સાઈડ ચઢીને બ્રાઉન થઈ ગઈ છે. હવે ઉલટાવીને બીજી સાઈડ પણ શેકી દઈશું. બંને બાજુથી શેકાઈ ગયા છે. હવે તેને પ્લેટમાં મૂકીશું. તો તૈયાર છે સોજીના બન ઢોસા સાથે ચટણી. તો તમે પણ આ રેસીપી બનાવી જુઓ અને કમેન્ટમાં જરૂરથી લખજો કે કેવું લાગ્યું.